રસ રોટલી સાથે ખાવાની મજા પડે તેવું કાઠીયાવાડી ભરેલા સરગવાનું શાક બનાવવા માટે ખાંડણીમાં 1/4 કપ જેટલા સિંગદાણા, 1 ચમચી સફેદ તલ, ભાવનગરી ગાંઠિયા, ચટપટું ચવાણું, આ રીતે આપણે અધકચરો પાવડર વાટી લઈશું. હવે લસણની ચટણી તૈયાર કરી લઈએ. તો 6થી 7 લસણની કળી, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર અને મીઠું ઉમેરી આપણે ચટણી રેડી કરી લીધી. સિંગદાણાના ભૂક્કામાં ચટણી ઉમેરી દઈશું. આમચૂર પાવડર, ગોળ, લીલા ધાણા ઉમેરી થોડું તેલ ઉમેરી મસાલો આપણે મિક્સ કરી દઈશું. મસાલો રેડી કરી દીધો. સરગવાની સિંગને કટ કરી લઈશું અને વચ્ચેથી આ રીતે કટ લગાવી દઈશું અને વચ્ચેના ભાગમાં મસાલો પ્રેસ કરીને ભરી દઈશું. હવે કુકરમાં તેલ ગરમ કરીશું. 2થી 3 મોટા ચમચા રાઈ, જીરું, હિંગ ઉમેરી દઈશું. 2 ટામેટાની ગ્રેવી ઉમેરી મિક્સ કરી દઈશું. ભરેલો સરગવો ઉમેરી દઈશું. ઉપરથી મસાલો આ રીતે ઉમેરી અડધો કપ જેટલું પાણી ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 2 વિસલ કરી લઈશું. 2 વિસલ પછી તમે જોઈ શકો છો કાઠીયાવાડી ભરેલા સરગવાનું શાક.